ચોટીલામાં નર્મદેશ્વર મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ચોટીલા હાઈવે પર અમીધારા રેસિડેન્સી ખાતે નવા શિવ મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે, જે નિમિત્તે પાંચ માર્ચથી આઠ માર્ચ સુધી ચાર દિવસ માટે ધામધૂમથી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવ્યો. પાંચ માર્ચે ચોટીલામાં નગર યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ જોડાયા હતા. રાત્રિના સમયે સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સાહિત્યકાર હરેશદાન ગઢવી, જીતુદાન ગઢવી, શૈલેષ મહારાજ, પરસોત્તમપુરી ગોસ્વામીએ ભજનની રમઝટ બોલાવી હતી. હિમાદ્રી કુટીર હોમનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. છ માર્ચે ગણપતિ પૂજન, જલયાત્રા, મંડપ પ્રવેશ, ઉત્તરા પૂજન, આરતી અને પ્રાર્થનાનું આયોજન કરાયું હતું. સાત અને આઠ માર્ચે યજ્ઞ યોજાયો હતો. શિવરાત્રિના દિવસે મંદિરમાં શિવલિંગની સ્થાપના કરવામાં આવી હતી. આ દરમિયાન હજારો ભાવિકોએ મહાપ્રસાદ ગ્રહણ કર્યો હતો. કાનાભાઈ ત્રિવેદીના આચાર્ય પદે અરુણાબેન અને ભાનુશંકરભાઈ મહેતા તથા તેમના પુત્રોએ શિવાલય નિર્માણ અને નર્મદેશ્વર મંદિર પ્રાણ પ્રતિષ્ઠાનો લહાવો લીધો હતો. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.
હા નિર્મળ મામા, ભાઈ ભાઈ ચોટીલા મુળુ બાપુ ખાચર અહીંયા ચારણની એક દીકરી ની ઓઢેલી જે લોબડી છે, એમના અર્ધાંગના એ કાઠિયાણીએ ઓઢી, ઈ માએ ઓઢી અને મુળુ બાપુએ કીધું કે હવે આપણો સંસાર અહીંયા પૂરો થઈ જાય છે. ચારણની દીકરીની ઓઢેલી લોબડી તમે ઓઢી છે. આવા મહાન માણસો અહીંયા થયા છે ભાઈ. મનલિંપ નિર્જરી વિલોલવી ચિવલ્લરી વિરાજમાન મર્દની, મિલોલવી ચિવલ્લરી વિરાજમાન મર્દની, તગત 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 જબલ લાટ પટ પાવ કઈ કિશોર ચંદ્રશેખરે રતિ પતિ ક્ષણમ મમો. હા સાગરભાઈ ભાઈ.